નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે ભરતી ચાલુ છે તેમના વિશેની થોડી ઘણી વિગતો જોવાની છે. જે હા મિત્રો, કે પરિણામ છે તે આખરે ક્યારે આવશે, ખરેખર મેરિટ છે તે કેટલે અટકશે? ઘણા ઉમેદવાર મિત્રોનું એવું કહેવું છે કે મેરિટ ખૂબ ઊંચું જશે, તો ઘણા ઉમેદવાર મિત્રો એવું પણ કહે છે કે સો માર્કે એકસો દસ માર્ક આજુબાજુ મેરિટ રહેશે. આખરે ખરેખર મેરિટ છે તે કેટલે અટકશે, તદુપરાંત પરિણામ છે તે ક્યારે આવશે, આ બધી વિગત છે તે એક જ વિડીયોની અંદર ખાસ જોવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો એલઆરડીવાળા મિત્રો, જ્યાં મિત્રો પીએસઆઈની વાત નથી, માત્ર ને માત્ર એલઆરડી કોન્સ્ટેબલના મિત્રો કહે છે કે રિઝલ્ટ આવવામાં સમય લાગી રહ્યો છે, આખરે રિઝલ્ટ ક્યારે આવશે? જ્યાં મિત્રો તમે જોયું પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ, ત્યારબાદ વાંધા અરજીઓ પણ મંગાવી લીધી, હજી સુધી ફાઇનલ આન્સર કી આવી નથી. તો ફાઇનલ આન્સર કી આવ્યા બાદ પરિણામ આવતું હોય છે, તો આખરે આટલો બધો સમય કેમ લાગી રહ્યો છે, રિઝલ્ટ ક્યારે આવશે? તો આટલી બધી ઉતાવળ કરવાની તમારે જરૂર નથી, થોડી રાહ જુઓ, કારણ કે જેટલું મોડું રિઝલ્ટ આવશે એટલું દરેક ઉમેદવાર મિત્રોને સારું રહેશે. કારણ કે હાલ જે સરકારી પરીક્ષાઓ ચાલુ છે એમાં ઘણા ખરા ઉમેદવાર મિત્રો તે ભરતીની અંદર પણ જતા રહી, તો તેમની જે જગ્યાઓ છે તે ખાલી ન રહે માટે પરિણામ થોડું ઘણું મોડું આવે તો પણ તમારે ઉતાવળ કરવાની જરૂર નથી. જે આ મિત્રો વાત કરીએ તો આખરે કઈ કઈ પરીક્ષાઓ ચાલે છે, તો તમે અહીંયા જોઈ શકો છો કે અત્યારે કોન્સ્ટેબલના મેરિટને લઈને ઘણા ઉમેદવાર મિત્રો મૂંઝવણમાં છે કે મેરિટ વધુ રહેશે, પણ જેને ખરેખર મહેનત કરી છે ને એવા લોકોએ ચિંતા કરવાની જરા પણ જરૂર નથી. ગઈ ભરતી કરતાં આ વખતે લગભગ બે હજાર જેટલી જગ્યાઓ વધારે છે. જે આ મિત્રો ગઈ ભરતીમાં દસ હજાર ચારસો બોતેર જેટલી જગ્યાઓ હતી, જ્યારે આ ભરતીની અંદર લગભગ બાર હજાર જેટલી માત્ર એલઆરડી કોન્સ્ટેબલની છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાની વાત કરીએ તો સાઠ હજાર જેટલા ઉમેદવાર મિત્રો ઓલી ભરતી કરતાં ઓછા છે અને દોડના માર્ક પણ નથી. એ ભરતીમાં એવું હતું કે દોડમાં ઘણા ખરા ઉમેદવાર મિત્રોએ પચીસ પચીસ માર્ક પણ મેળવેલા હતા, પરંતુ આ વખતે દોડના માર્ક નથી. સાઠ હજાર કરતાં પણ વધારે ઉમેદવાર છે તે ઓછા છે અને બે હજાર જેટલી જગ્યાનો વધારો છે. માટે પાર્ટ એ અને પાર્ટ બી બંનેમાં પણ ફરજિયાતપણે ચાલીસ ટકા લાવવા ફરજિયાત છે. એટલે જ કહી શકાય કે મેરિટ ઊંચું જાય તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. ત્યારબાદ વાત કરીએ તો અત્યારે કઈ કઈ પરીક્ષાઓ ચાલુ છે, તો તમે અહીંયા જોઈ શકો છો કે અન્ય ઘણી ભરતીઓ હાલ ચાલુ છે, જેવી કે સીસીએની અંદર ગ્રુપ એ, તેમની અંદર સિલેક્ટ થયેલા ઉમેદવાર મિત્રોને જોઈનિંગ લેટર અપાઈ ગયા છે. ત્યારબાદ સીસીએ ગ્રુપ બીની વાત કરીએ તો સીસીએ ગ્રુપ બીની અંદર પણ તેમનું પરિણામ ગત રાત્રિના રોજ ડિક્લેર થઈ ગયું છે. ત્યારબાદ શિક્ષક, high court, G P S C, P S I, A M C Ahmedabad municipality corporation, Rajkot municipality corporation અને આવી તો અન્ય ઘણી બધી ભરતીઓ ચાલુ છે. જો વાત કરીએ તો ટોટલ જે બાર હજાર જેટલી જગ્યાઓ લેવાની છે તેમાંથી લગભગ પચીસોથી ત્રણ હજાર આજુબાજુ જેવા ઉમેદવાર મિત્રો છે તે કોમન નીકળી શકે છે.
જે આ મિત્રો કોમન નીકળી શકે છે અને પરીક્ષામાં વધુ માર્કવાળા ઉમેદવાર મિત્રો પણ હોઈ શકે છે, પરંતુ તેની સંખ્યા જોઈએ તો ત્રણ હજાર આસપાસ નહીં, પંદરસો કે બે હજાર આસપાસ ધ્યાનમાં રાખીને ચાલીએ તો પણ બાર હજારમાંથી આટલી જગ્યા વહી જાય, એટલે કે બે હજાર જેટલી જગ્યા છે તે બાર હજારમાંથી ઓછી થાય, તો બાકીના જે દસક હજાર જેટલી જગ્યા ભરવાની થાય, તેથી કહી શકાય તેનું મેરિટ છે તે ખૂબ ઊંચું જવાની સંભાવનાઓ સાવ ઓછી છે. જેને પેપર આપ્યું હશે તેને ખ્યાલ જ હશે કે ચાલીસ ટકા કઈ રીતે ભેગા કરવા. જે આ મિત્રો પાર્ટ એ કેટલો હાર્ડ હતો, જે જે ઉમેદવાર મિત્રોએ પરીક્ષા આપી તે જાણે જ છે. તો જેટલું મોડું રિઝલ્ટ આવશે તેટલો ફાયદો કોન્સ્ટેબલવાળા ઉમેદવાર મિત્રોને થશે, તે ફાઇનલ જ છે. કારણ કે જે બીજી સરકારીઓ ભરતી છે તેમાં ઘણા ખરા ઉમેદવાર મિત્રો જતા રહેતા હોય છે, તેમની જગ્યાઓ છે તે ખાલી રહે નહીં. અને પરિણામની વાત કરીએ તો દીપક રાજાણી સાહેબે પણ એક ટ્વીટ કરીને જણાવી હતી કે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું પરિણામ છે તે ભરતી બોર્ડ કવાયત કરી રહ્યું છે, મતલબ કે તૈયાર કરી રહ્યું છે, ટૂંક સમયમાં આવી શકે છે. તો અહીંયા કીધું ઓગસ્ટના પ્રથમ સપ્તાહની અંદર કોન્સ્ટેબલ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવશે અને ત્યારબાદ પરિણામ છે તે જાહેર કરવામાં આવશે. મતલબ કે જેટલા કુલ બાર હજાર જેટલી જગ્યાઓ ભરવાની છે તેમના બે ગણા ઉમેદવાર મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે, તેમનું લિસ્ટ છે તે જાહેર કરી દેવામાં આવશે અને લિસ્ટ જાહેર થયા બાદ દરેકે દરેક ઉમેદવાર મિત્રોએ જેટલા ઉમેદવાર મિત્રોએ પરીક્ષા આપી તેટલા તમામે તમામ ઉમેદવાર મિત્રોનું પરિણામ જાહેર થશે, પોતપોતાના માર્ક ચેક કરી શકશે. અને કોન્સ્ટેબલના પરિણામની જાહેરાત બાદ એકાદ મહિનાની અંદર પીએસઆઈનું પરિણામ પણ આવી શકે છે, એટલે કે સપ્ટેમ્બરના અંત સુધીમાં. ત્યારબાદ આ બધી માહિતીને ધ્યાનમાં રાખીને યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ માહિતી આપવામાં આવેલી હતી, તમે અહીંયા જોઈ શકો છો. સૌપ્રથમ તેમને પીએસઆઈ અને કોન્સ્ટેબલ અંગે અપડેટ કીધી કે ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેના પરિણામે સત્વરે આપી શકે તે માટે તડામાર પ્રયાસો ચાલી રહ્યા છે. કોન્સ્ટેબલના પરિણામ સંદર્ભની વાત કરીએ તો પંદર ઓગસ્ટ બાદ કોન્સ્ટેબલના ઉમેદવારોના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો કાર્યક્રમ છે તે જાહેર થઈ શકે છે, લગભગ જગ્યાના બે ગણા ઉમેદવારોનો, અને તેના થોડા જ દિવસો બાદ કોન્સ્ટેબલનું પરિણામ જાહેર થઈ શકે છે. જે આ મિત્રો પંદર ઓગસ્ટ આસપાસ કોન્સ્ટેબલના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ચોવીસ હજાર જેટલા ઉમેદવાર મિત્રોનું લિસ્ટ છે તે જાહેર થઈ શકે છે અને ત્યારબાદ કોન્સ્ટેબલનું પરિણામ આવશે. અંગત અનુભવ અને અભિપ્રાય, સોશિયલ મીડિયામાં વાયરલ જે મેરિટ છે જે અનુમાન કરતાં પણ ઊંચું મેરિટ રહી શકે છે. બની શકે કે સોશિયલ મીડિયાના અનુમાન પ્રમાણે કદાચ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવે, પરંતુ ફાઇનલ મેરિટની યાદીમાં ખૂબ શક્યતાઓ ઓછી હોય છે. હંમેશાની જેમ અનુમાન કરતાં ઊંચું મેરિટ રહી શકે છે. જે આ મિત્રો આની પહેલાંની ભરતીની વાત કરીએ તો ફોરેસ્ટની ભરતીમાં તમે જોયેલું હતું કે મેરિટ ઘણા ખરા ઉમેદવાર મિત્રોને લાગતું હતું કે સો આસપાસ રહેશે, પરંતુ તેનું મેરિટ દોઢસો આજુબાજુ વયું ગયું હતું બસો માર્કમાંથી. એવી જ રીતે આની અંદર વાત કરીએ તો અનુમાન પ્રમાણે જે મેરિટ અત્યારે હાલમાં દર્શાવવામાં આવી રહ્યું છે કે સો આજુબાજુ, એકસો દસ કે એકસો વીસ આસપાસ એવું રહી શકે તો તો કાંઈ વાંધો નથી, પણ ક્યારેક એવું પણ બની શકે કે મેરિટ એની કરતાં પણ વધારે ઊંચું જઈ શકે છે. હવે વાત કરીએ પીએસઆઈના પરિણામ વિશેની, તો હાલમાં પીએસઆઈની મુખ્ય પરીક્ષા પેપરની ચકાસણી પ્રક્રિયા છે તે ચાલુ છે. જે આ મિત્રો, જે એમસીક્યુ વાઇઝ પ્રશ્નો હતા તેમનું પરિણામ આવી ગયું છે. ત્યારબાદ જે લેખિત પરીક્ષા છે તેમનું ચકાસણી ચાલુ છે અને તેમાં હજી પણ વધુ સમય લાગી શકે છે. કોન્સ્ટેબલના પરિણામ જાહેર થયા બાદ પીએસઆઈનું પરિણામ છે તે જાહેર કરવામાં આવશે. ભરતી બોર્ડનું લક્ષ્ય કે ઓક્ટોબરના અંત સુધીમાં બંને પરિણામ જાહેર થઈ જાય અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પણ અપાઈ જાય. આ રીતનું એક લક્ષ્ય લઈને ભરતી બોર્ડ છે તે કામ કરી રહી છે. એક અંગત ટકોર અહીંયા યુવરાજસિંહ જાડેજા દ્વારા કરવામાં આવે છે કે મુખ્ય પરીક્ષા માટે લખાણ કરતાં નસીબ ઉપર વધારે ભરોસો રાખવો. એમસીક્યુમાં સારો સ્કોર હશે અને ડિસ્ક્રિપ્ટિવમાં પેપર ચકાસણીમાં છા કડક હશે તો ફાઇનલ મેરિટ પસંદગી યાદીમાં લકી ડ્રો તરીકે નામ આવી શકે છે. ઓબ્જેક્ટિવ પેપરનો સ્કોર વધારે મહત્ત્વ ધરાવે છે. કોઈ એક પરિણામના ભરોસે બેસી ન રહેવું. આવનારા દિવસોમાં બીજી અન્ય ભરતીઓ પણ આવવાની જ છે, તો તેના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતું વધારે હિતાવહ હશે. આવી રીતે એક અંગત ટકોર છે તે યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ કરવામાં આવેલી છે. જે આ મિત્રો, આવી રીતે એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતીને ધ્યાનમાં રાખીને જે મહત્ત્વની કહી શકાય તેવી તમામ અપડેટો બને ત્યાં સુધી એક જ વિડીયોની અંદર કવર કરવાની ટ્રાય કરેલી છે. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.